છેલ્લા કેટલાય સમયથી ભારત અને કેનેડા વચ્ચેના સંબંધોમાં તણાવ ઊભો થયો છે. કેનેડા સતત ભારતને બદનામ કરવાના નિષ્ફળ પ્રયાસો કરી રહ્યું છે. ખાલિસ્તાની અલગતાવાદી હરદીપસિંહ નિજ્જરની હત્યાનો આરોપ લગાવ્યા બાદ કેનેડા માટે નામોશીની નાલેશીભરી સ્થિતિ ઊભી થઈ ગઈ છે. ત્યારે હવે કેનેડાએ ભારત પર નવો આરોપ લગાવ્યો છે. કેનેડાએ પોતાના દેશની ચૂંટણીમાં ભારતીય દખલગીરીનો આરોપ લગાવીને નવો વિવાદ ઊભો કરી દીધો છે. વિદેશ મંત્રાલયે આઠ ફેબ્રુઆરીએ ગુરુવારે આ તમામ આરોપોને પાયાવિહોણા ગણાવીને ફગાવી દીધા હતા. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે કેનેડાને જડબાતોડ જવાબ આપતા કહ્યું કે ભારત સરકારની નીતિ અન્ય દેશોની લોકતાંત્રિક પ્રક્રિયામાં દખલગીરી કરવાની નથી, જ્યારે કેનેડા પોતે ભારતના આંતરિક મામલામાં દખલ કરી રહ્યું છે. કેનેડાએ મીડિયા અહેવાલોનો હવાલો આપતા કહ્યું હતું કે તેમાં ભારતને એક ચિંતાનો વિષય ગણાવ્યું હતું. આ report Canadian Security Intelligence Service એટલે કે સીઆઈએસ સીએસઆઈએસ દ્વારા તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં ભારત પર ગંભીર આરોપ લગાવતા કહેવામાં આવ્યું હતું કે ફોરેન ઇન્ટરફિયરન્સ પ્રવૃત્તિઓમાં ભારતની સંડોવણી જણાવવામાં આવી હતી. પત્રકાર પરિષદ દરમિયાન વિદેશ મંત્રાલયના પ્રવક્તા જયસ્વાલે કહ્યું કે તેમણે મીડિયા report જોયા છે. કેનેડિયન કમિશન વિદેશી હસ્તક્ષેપની કેસની તપાસ કરી રહ્યું છે. ભારતે કેનેડા દ્વારા કરવામાં આવેલા તમામ આરોપોને પાયાવિહોણા ગણાવતા એમ પણ કહ્યું હતું કે તેને સખત રીતે ફગાવી દેવાશે. પ્રવક્તાએ આ વાતનો પુનરુચ્ચાર કર્યો હતો કે ભારત સરકારની નીતિ અન્ય દેશોની લોકતાંત્રિક પ્રક્રિયામાં દખલગીરી કરવાની નથી. વાસ્તવિકતા એ છે કે તેનાથી વિપરીત કેનેડા ભારતના આંતરિક મામલામાં દખલ કરી રહ્યું છે. તેમણે એમ પણ કહ્યું કે આ બધાને ધ્યાનમાં રાખીને ભારતે સતત કેનેડિયન અધિકારીઓ સમક્ષ આ મુદ્દો ઉઠાવ્યો છે અને અસરકારક રીતે તેમની સાથે ભારતની ચિંતા વ્યક્ત કરી છે. રજૂઆત કરવા પણ કહેવામાં આવ્યું છે.